જય જવાન, જય કિસાન મિત્રો, આજે આપણે નાઇટ્રોજન વિશે એટલે કે યુરિયા ખાતર વિશે થોડી ચર્ચા કરીશું. તો ચાલો આપણે નાઇટ્રોજન વિશે થોડી ચર્ચા કરીએ. નાઇટ્રોજન છોડ માટે સૌથી મહત્ત્વનું પોષક તત્વમાંનું એક છે. ખેતી વનસ્પતિમાં તેનો સીધો અસર વૃદ્ધિ, લીલોતરી અને ઉપજ પર પડે છે. નાઇટ્રોજન શું કામ કરે છે એના વિશે થોડુંક સમજીએ. છોડને ઘાટો લીલો રંગ આપે છે. ક્લોરોફિલ ઝડપથી બનાવે છે. છોડના પાંદડાઓ અને ડાળીઓની વૃદ્ધિ ઝડપથી કરાવે છે. છોડ માટે પ્રોટીન અને એન્ઝાઇમ બનાવવામાં મદદ કરે છે. છોડની ઝડપી વૃદ્ધિ અને સારી ઉપજ મળે છે. જો છોડમાં નાઇટ્રોજનની કમી હોય તો કેવા લક્ષણો જોવા મળે તે સમજીએ. જો છોડમાં જૂના પાંદડા પીળા પડવા લાગે, છોડની વૃદ્ધિ ધીમી થઈ જાય, પાતળી ડાળીઓ અને નાનો છોડ રહી જાય છે, સમય પહેલાં પાંદડા ખરી જાય છે કે સુકાઈ જાય છે. અને મિત્રો, જો આપણે છોડને વધારે નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતર આપી દઈએ તો શું નુકસાન થાય છે તે પણ થોડુંક જાણી લઈએ, જે ભૂલો આપણા ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોય છે. તો વધારે નાઇટ્રોજન આપવાથી શું નુકસાન થાય છે તે ચાલો સમજીએ. વધુ પાન આવે અને ફળ ફૂલ ઓછા આવે, જીવાત રોગોનું પ્રમાણ વધી જાય છે, જમીનમાં રહેલા ખેડૂત મિત્રો જીવાણુઓનો નાશ થાય છે. નાઇટ્રોજન ખાતરનો સ્ત્રોત એટલે કે નાઇટ્રોજન કેમાંથી મળે તેના વિશે થોડી ચર્ચા કરીએ. તો પહેલાં તો યુરિયા 46% નાઇટ્રોજન સામાન્ય છે. અમુક પ્રકારના ડીએપી ખાતરમાં પણ ટકાવારી પ્રમાણે મળે છે. એમોનિયા સલ્ફેટમાંથી મળે છે. નેનો યુરિયામાંથી મળે છે. ઓર્ગેનિક સ્ત્રોતમાં જાણીએ તો છાણિયા ખાતરમાંથી કે વર્મી કમ્પોઝમાંથી નાઇટ્રોજન મળી રહે છે. નાઇટ્રોજન કઈ રીતે વાપરવું જોઈએ તેના વિશે થોડુંક સમજીએ. ભાગે ભાગે એટલે કે ધીમો ધીમો હાઇડ્રોજથી આપવું સારું હોય છે. પાણી સાથે આપવાથી સારું કામ આપે છે. પાક અને જમીન પ્રમાણે યુરિયાની માત્રા નક્કી કરવી જોઈએ. તો બધા મિત્રોને મારા નમસ્કાર. આજે આપણે નાઇટ્રોજન વિશે મને જેટલી માહિતી હતી એટલી મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ કોઈ વિકલ્પ બાકી રહી જતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને તે પણ જાણકારી મળી રહે. તો બધાને મારા જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. અને વધારાનું એ જણાવવાનું કે આપણે નર્સરી 2 વર્ષ થયા વેજીટેબલ રોપા તૈયાર કરીએ છીએ.
અને આ વર્ષે પણ ઓર્ડર લેવાની શરૂઆત કરી દીધી છે. તો જે ખેડૂત ભાઈઓએ ઓર્ડર લખાવવો હોય તે વહેલા તે પહેલાંની ધોરણે લખાવી લેવો. જય જવાન.